ત્વમેવ સર્વં મમ રંગદેવ. અવધૂતશ્રીએ પહેરેલી અને પહેરીને અભિમંત્રિત કરી આપેલી પાદુકાઓનું વિગતે વર્ણન કરતું પુસ્તક એટલે પાદુકા દર્શન. શ્રી અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે આ અદ્ભુત પુસ્તક પ્રકાશિત કર્યું છે. શ્રી ધીરુભાઈ જોશી આ પુસ્તકના પ્રધાન સંપાદક અને શ્રી આદિત્યભાઈ પુરોહિત આ પુસ્તકના સહસંપાદક છે. કુલ 52 સ્થાનો પર શ્રી રંગપાદુકાઓ બિરાજે છે. આ પુસ્તકમાં પાદુકાજીના ઇતિહાસ ઉપરાંત પાદુકાજીના મહાત્મ્ય વર્ણવતા કેટલાક અન્ય લેખોનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે.
ગુરુદેવ દત્ત. અમદાવાદથી હું કાજલ માધવાણી આ લેખ આપ સર્વને વાંચીને સંભળાવું છું.
આજે રંગભક્ત શ્રી ત્રિકમલાલ વાણીનો પાદુકા મહાત્મ્ય પરનો લેખ સાંભળીએ. ડૉક્ટર કનૈયાલાલ વાણી, વાણી કાકાના શ્રી ત્રિકમલાલ વાણી નિકટના મિત્ર હતા. હાલમાં શ્રી ત્રિકમલાલ વાણીએ તેમના ઘરે બિરાજતા પાદુકાજી નારેશ્વર તીર્થધામમાં સમર્પિત કર્યા છે. ઓમકારના સ્વરૂપો અને સદ્ગુરુ મહિમા. સંકલન ડૉક્ટર ત્રિકમલાલ વાણી. દત્ત ભગવાનનું જે સ્વરૂપ છે તે ઓમકારના આકારનું જ છે. ઓમકારની ત્રણ માત્રા એ ત્રણ મુખ ગણો, અગર એક મુખ ગણી બે હાથ ગણો અને અર્ધમાત્રા ભગવાનના પગ ગણો અને બિંદુ એ પાવડી, બે પાવડી, સગુણ નિર્ગુણ, પ્રવૃત્તિ નિવૃત્તિ, ભુક્તિ મુક્તિ, શ્રેયસ પ્રેયસ, ભોગી જોગી વગેરે જે ગણો તે દ્વિપાદ. કાષ્ઠવૃત્તિ પાવડી પરતુ ખડો સ્થૂલે દિશે, પ્રવૃત્તિ નિવૃત્તિ પદો એ ભુક્તિ મુક્તિમય લસે. બધામાંથી સદ્ગુણ અને બોધ લેવાની કળા દત્ત ભગવાને શીખવી છે. તેઓ તો તપસ્વી, જ્ઞાની, યોગી અને અવધૂત હતા. બાલોન્મત્ત, બહુરૂપી અને સ્મર્તુગ્રામી છે. સ્મરણ કરો ત્યારે હાજરા હજુર જ છે. ભગવાન દત્તાત્રેય આજે પણ વ્યક્ત અને અવ્યક્ત રૂપે ભક્તને દર્શન આપે છે અને જગતમાં યોગી રૂપે અગર અવધૂત રૂપે ભમે છે. કંઈ ગુપ્ત કંઈ થઈ પ્રગટ તું અવ્યક્ત ચિહ્ન સદા રમે. શ્રી દત્ત ઉપાસનામાં પાદુકાનું મહત્ત્વ વધારે છે, કારણ ગુરુના ચિંધ્યા માર્ગે જવાથી આપણું ઐહિક અને પારમાર્થિક કલ્યાણ છે અને તેથી જ નમો ગુરુભ્યો ગુરુપાદુકાભ્યો આપણે રોજ ગાઈએ છીએ.
શિષ્ય માટે ગુરુચરણ પવિત્ર ગણાય છે. તેમાં ગુરુને નમ્ર ભાવે શરણે જવાનું છે. તેમણે બતાવેલ માર્ગે વળવું છે અને તેમને આપેલ મંત્રનો જપ જાપ કરી મુક્તિનો પંથ પકડવો છે. તે રસ્તે જઈ શિષ્યને ધ્યેય સાધ્ય કરવું છે એવો ભાવ રહેલો છે. સગુણ ઉપાસનામાં ગુરુપાદુકાનું મહત્ત્વ ઘણું છે. ભરતજી રામચંદ્રજીની પાદુકા સેવી અયોધ્યાનો રાજકારભાર ચલાવતા હતા. દત્ત સંપ્રદાયમાં પાદુકા પૂજન જ શ્રેષ્ઠ ગણાય છે. ગુરુ પરંપરા તો અનાદિકાળથી ચાલુ છે. બ્રહ્માજીના ગુરુ વિષ્ણુ, વિષ્ણુ ભગવાનના ગુરુ શિવશંકર અને શંકરના ગુરુ વિષ્ણુ ભગવાન. શિવશંભુ વિષ્ણુના ધ્યાનમાં રહેવાથી તે કર્પૂર ગૌર વર્ણના થયા અને વિષ્ણુ ભગવાન શંકરના ધ્યાનમાં રહેવાથી તે શ્યામસુંદર થયા. શિષ્ય ગુરુરૂપ થઈ જવા જોઈએ. ધન્ય છે રંગ અવધૂતને કે જેઓ સ્વામી મહારાજને ગુરુ માની સ્વયં અવધૂતી આનંદ માણી દત્ત સ્વરૂપે પંકાઈ ગયા. પૂજ્ય શ્રી રંગ અવધૂતને કોટી કોટી પ્રણામ. માનવ દેહ ધારણ કરી જનકલ્યાણ માટે અને ભક્તોના ઉદ્ધાર માટે અનેક રૂપે આ ભૂમિ પર સંત અવતરે છે. દત્ત ભગવાનની ઉપાસના નવનાથ પંથમાં દેખાય છે. શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુ અને શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજે શ્રી દત્ત ઉપાસનાને મૂર્ત સ્વરૂપ આપ્યું છે. ગાણગાપુરમાં નિર્ગુણ પાદુકા પ્રસાદ રૂપે નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજ આપી ગયા. તેનું પૂજન વિધિસર ચાલે જ છે. તે કાળ પછી માણિક પ્રભુ, અકલકોટના સ્વામી મહારાજ, સાંઈબાબા, વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ, યોગાનંદ સરસ્વતી સ્વામી મહારાજ વગેરે સ્વયં દત્ત જેવી લીલા કરી અનેક ભક્તોને ઉદ્ધાર્યા છે. શ્રી ગુરુદેવ શ્રી રંગ અવધૂતનું જીવનચરિત્ર આપણા હૃદયપટલ પર તાજું જ તરવરી રહ્યું છે. રંગગુરુ ગુણ સંકીર્તન જેટલું કરીશું તેટલું ઓછું જ ગણાશે. માનવ દેહ પણ ઓમકારના જેવા જ છે. મસ્તકમાં બે ભાગ હોય છે અને મધ્યમાં બ્રહ્મરંધ્રની પોકળી હોય છે. એટલે ઓમની ત્રણ માત્રા અને કરોડરજ્જુનો નીચલો ભાગ જેમાં કુંડલીની હોય છે. સાધકની કુંડલીની યોગ વડે જાગૃત થાય તો પ્રાણવાયુ બ્રહ્મરંધ્ર સુધી પહોંચે અને જ્યાં નાની પોકળીમાં આકાશ જેવું છે ત્યાં ઓમનું રટણ કરનારને તે સ્થળે અનાહદ નાદ સંભળાય છે અને અંતે જીવ શિવમાં ભળી જાય છે, પરમપદ પામે છે. ઓમિત્યેકાક્ષર બ્રહ્મ વ્યાહરન મામનુસ્મરમ યઃ પ્રયાતિ ત્યજન દેહમ સ યાતિ પરમામ ગતિમ.
ગુરુની સેવા સતત કરી હોય, તેમની કૃપા મેળવી હોય અને ગુરુએ શક્તિપાત કર્યો હોય તો કોઈ ભક્તને આ અનુભવ મળી શકે છે. ગુરુકૃપા હિ કેવલમ. પરમાત્માને પ્રાપ્ત કરાવનાર ગુરુને તો સાક્ષાત પરબ્રહ્મ ગણ્યા છે. તેના વડે જ પરમ કલ્યાણનો માર્ગ મળી શકે છે. ગુરુ બિન કોન બતાવે વાટ, આ ઉક્તિ ખરી છે. સંત સેવા વિના વાટ તે નવ જડે, એમ તો બાપજી ભજનમાં કહ્યા જ કરે છે. વિકટ રસ્તો છે તે શિષ્યને બતાવનાર અને તેનો ભેદ ખોલનાર ગુરુ સિવાય બીજો કોણ હોય? ગુરુકૃપા હોય તો જ ભેદ ખુલે. ગુરુ મહારાજે તો એક શ્લોકમાં સામાન્ય અર્થમાં ગુરુ શબ્દનો ઉપયોગ કરતા સદગુરુ શબ્દ બુદ્ધિ પુરઃસર મૂક્યો છે. સદગુરુ ચ બ્રહ્મ પરમ વ્યક્ત માત્ર નૃતનુધરમ યઃ સ્મરેત હિ તસ્ય વરમ કિંતુ સ્યાત સુદુષ્કરમ. એટલો સદગુરુનો મહિમા છે. તેથી બાપજી સુણાવે છે કે એસો કોન કૃપાલુ જગમે આવાગમન મિટાવે. શ્રીરંગ અવધૂત તો સાક્ષાત દત્ત જ હતા. શ્વાસે શ્વાસે દત્તનું રટણ રહેતું. ઓમ અને શિવોહમ હંમેશ તેમના મુખમાંથી આશીર્વાદ રૂપે નીકળતા. એવા અનાસક્ત, બ્રહ્મનિષ્ઠ, જનહિતકારી સંત શિરોમણી અવધૂતને મારા કોટી કોટી પ્રણામ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
कौन कृपालु जग में
આવાગમન મિટાવે, ગુરુ બિના
आवागमन मिटावे, गुरु बिना
ઔષધિ કોન પિલાવે?
गुरु बिना औषधि कौन पिलावे।